વડગામ તાલુકામાં આવેલ જીવાદોરી મુક્તેશ્વર ડેમ ત્યાસી પોઈન્ટ પંદર ટકા જેટલો ભરાતા આજુબાજુના વિસ્તારોમાં એલર્ટ જાહેર કરાયું. મુક્તેશ્વર ડેમમાંથી સરસ્વતી નદીમાં પાણી છોડવાની શક્યતા, નદી કાંઠાના તેર ગામોને એલર્ટ કરાયા. બનાસકાંઠા જિલ્લામાં ચાલુ વર્ષે પ્રથમ તબક્કામાં વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરતા નદી નાળા છલકાઈ જવા પામ્યા હતા, જેમાં જિલ્લામાં ત્રણ મોટા જળાશય એટલે કે દાંતીવાડા, સીપુ અને મુક્તેશ્વર ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ છે. જેમાં મુક્તેશ્વર ડેમમાં ચાલુ વર્ષે દાંતા અંબાજી વિસ્તારમાં ભારે વરસાદ પડતા પાણીની સારા પ્રમાણમાં આવક થઈ છે, જેથી ડેમમાં ત્યાસી પોઈન્ટ પંદર ટકા જળ સપાટી પહોંચી છે. આ ડેમ સંપૂર્ણ ભરાવામાં માત્ર ચારેક ફૂટ જેટલી બાકી છે. દરવાજા ખોલવાની ભરપૂર શક્યતા છે, જેથી નદી કાંઠાના તેર ગામોને ચેતવણી આપીને એલર્ટ કરવામાં આવ્યા છે. હાલ એકસો ઓગણત્રીસ ક્યુસેક પાણીની આવક ચાલુ છે, જેમાં વધારો થાય તો ડેમનું પાણી સરસ્વતી નદીમાં છોડવા માટે ડેમના દરવાજા ખોલવામાં આવે તેવી શક્યતા છે. સિંચાઈ અને પીવાના પાણી પૂરો પાડતો આ ડેમમાં અત્યાર સુધીમાં ત્યાસી પોઈન્ટ પંદર ટકા જળ સંગ્રહ થતાં માલિકની આ મહેરબાની પર લોકોમાં તેમજ ખેડૂતોમાં ખુશીનો માહોલ વ્યાપી જવા પામ્યો છે.